અમરેલી જિલ્લામાં સર્જાયો વિચિત્ર રોડ બ્લોકેજ. જાફરાબાદમાં ઓવરલોડિંગ વાહનોની સમસ્યા. વાંઢ ગામથી વારાહ સ્વરૂપને જોડતો રોડ બાધિત માર્ગ પર મસ મોટું કન્ટેનર પલટી મારી ગયું. ખાનગી કંપનીઓના ઓવરલોડિંગ વાહનોની સમસ્યા છે. અવારનવાર ઓવરલોડિંગ વાહન અટવાતા સમસ્યા ઊભી થાય છે. ભારે વાહનોની અવરજવરથી ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. સતત મસમોટા વાહનોની અવરજવર વચ્ચે ટ્રાફિક જામ સર્જાઈ ગયો. ખાનગી કંપનીઓમાં કામ કરવા જતા કર્મીઓ ફસાયા હતા.
વાંઢ અને વારાસુરને જોડતો જે રસ્તો છે તે રસ્તામાં હાલ સ્વાઇનના મોટા ટ્રક, જે લોડિંગ ભરેલા ટ્રક હાલે છે, તે વાંઢ અને વારાસુરના વસાળાના રસ્તા ઉપર પલટી ખાઈ ગયેલો છે. તે હાલનો જે રસ્તો છે તે અત્યારે તદ્દન બંધ છે અને તે અવારનવાર અહીંયા ટ્રક ફસાવા, ટ્રક પલટી ખાવા તેવા કિસ્સા બને છે અને લોડિંગ વાહન હાલે છે અને તેની રજૂઆત અવારનવાર તંત્રને કરી છતાંય કોઈ ઉકેલ આવ્યો નથી. તો જેથી કરીને અહીંયા વાંઢ વારાસરૂપ જવા માટે, અલ્ટ્રાટેક કંપનીમાં જવા માટે કર્મચારીઓનો જે રસ્તો છે તે રસ્તામાં આવી અવારનવાર અગવડ પડે, તો તે માટે તંત્રને કહેવું તે તાત્કાલિક તાત્કાલિક ધોરણે પગલાં લે અને આનું નિરાકરણ લાવે.